ખેતર છે કે જેમાં બેરલ ફેરવેલું નથી, કે જે આપણે આપણું જ ખેતર છે સમજી લો.
નથી.
તો આ ખેતરમાં આપણે જોઈ શકાય છે કે વધ કેટલી છે અને આમાં વધની પાછી દવાઓ પણ મારેલી છે વધ અટકાવવાની.
આ બધું કેટલી છે? હા, બધી જ મારી છે, કલ્ટારે મારી.
આમાં વધ અટકાવવાની બધી જ દવાઓ મારેલી છે. આપણે જોઈ શકાય છે કે ખેડૂતોને ખરેખર સાચી માહિતી.
આ જો, આ ખાલી છે.
આ જો આ બધી મગફળી ખાલી છે, પેલામાં બધું ભરેલું છે સાહેબ. અને આમાં નીચે કોઈ એટલા બધા સોયા પણ નથી, આમાં સોયા પણ નથી એટલા બધા. અને પેલામાં તમે આપણે જોયું કે કેવું છે રિઝલ્ટ.
ખેડૂત મિત્રોને એમ ખાસ કહેવાનું કે જીવનની અંદર ખોટા ખર્ચાથી બચવું હોય તો બેરલ તો વધારે તો 50 દિવસે ફેવડી જ દેવું જોઈએ.
બરોબર, પહેલો રાઉન્ડ 50 દિવસ મગફળીમાં ખાલી બેરલ ફેરવી દેવું જોઈએ, કે જેના કારણે ખેડૂત મિત્રોને બહુ એક તો વધ અટકાવવાની દવાઓ નહીં મારવી પડે, સોયા જમીનમાં જતા રહે ઓછી, એના કરતાં ફંગીસાઇડમાં ખર્ચો કરવો આગળ બેટર છે.
પહેલો રાઉન્ડ ફેવડી જ દેવું જોઈએ. હા, નહીં મારવી પડે. ઓછી દવાથી એ પણ કામ થશે. સારો, હા, તો બેહતર.
અને બીજું એક શૈલેષભાઈ, કે આપણે આવા આવા વિડીયો આપણે એક યુટ્યુબ ચેનલ ચલાવીએ છીએ અને આપણે મેકતા હોઈએ છીએ, તો ખેડૂત મિત્રોને તમારું શું કહેવું છે કે એ વિડીયો જોવા જોઈએ કે ખરેખર એમને ફાયદો છે?
જોવા જ જોવું ને, એમાંથી જ માહિતી લઈએ. ફોગટનું બીજું બધું પરચુરણ જોવું એના કરતાં આપણે જે ખેતી કરીએ છીએ તો ખેતીલક્ષી જ વિડીયો જોવા જોવું.
ઓકે.
એમાંથી જ આપણે કંઈક શીખવા મળે અને એમાંથી જ કંઈક નવું નવું પ્રોગ્રેસ કરવું પડશે, કારણ કે આ ખર્ચાઓમાં અત્યારે આપણું ખેડૂતોનું પોષણ જ નહીં થાય.
ખેડૂતોનું બજેટ સેટ થાય એવું નથી સાહેબ.
નથી થાય, ના જ થાય ને આટલો બધો ખર્ચાઓમાં.
જુઓ સાહેબ, આ તો હું આજે જ આ તમારા ફિલ્ડમાં જોયું, તમારો પોતાનો અખતરો જોયો, આ વિડીયો હું બનાવું છું, આ વિડીયો હું યુટ્યુબ પર મોકલવાનો છું કે જેથી બીજા ખેડૂતોને હું એવું ભલામણ કરું છું કે એ વિડીયો જોજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતોને મોકલજો, જેથી તમારા વિકાસ અટકાવવાના ખર્ચા બચી જાય પહેલાં તો.
પછી
અને વિકાસ અટકાવવાનો ખર્ચો બચે એ ખર્ચો ખાતરમાં વાપરો તમે.
350 રૂપિયા એક એકર જે વિકાસ અટકાવવાનો આવે છે એની જગ્યાએ 1 કિલો ખાતર વાપરો તમને 25 25 25 પહેલા રાઉન્ડમાં
હા હા, તમે જો ખાતર વાપરો છો તો બેનિફિટ થાય છે, વિકાસ અટકાવવાનો ખર્ચો પણ ઘટી જાય છે અને પ્રોડક્શન પણ પ્લસ આવે.
પ્રોડક્શન.
અને આ જે ફરી છે શૈલેષભાઈ, એ તમે જે દિવસ કાઢવાના હોય એ દિવસ અમને ફોન કરજો કે જેથી આપણે રૂબરૂ ફરીથી જોઈશું કે એમાં કેટલો ફાયદો છે આપણને. એ આપણે શૈલેષભાઈ જોડેથી માહિતી મેળવીએ. શૈલેષભાઈ, આજે આપણે ખેડૂત મિત્રોને બતાવો તો તમે કે જે છોડ હોય છે આપણે, કે જે આજે મગફળીમાં જેમાં બેરલ ફેવરેલું છે એમાં જે છોડ છે એમાં મગફળીની બેઠક વ્યવસ્થા કેટલી હોય છે ઉપર આજે?
જુઓ ખેડૂત મિત્રો, આપણે બેરલ ફેવડ્યું હતું તો એનો આ નીચેનો ભાગ છે એ તો જાણે દાખલે કે આપણે દવાઓ છોટીએ એટલે માલ મળે, પણ જે આ ઉપરના જે સોયા છે ને ઉપરની જે મગફળી છે એ બધી વધારાનો એટલો ફાયદો છે. આ જે 5 6 7 8 9 10 10 મગફળીનો વધારાનો ફાયદો છે આ, કે જે આપણે બેરલ ફેવડ્યું હતું 50 દિવસે એનાથી એ અંદર જેલી છે, છેક આ ડાળી સુધી મગફળીના સોયા અંદર જેલા છે.
અને બીજા નંબરમાં શૈલેષભાઈ, કે miravisduo વાપરવાથી તો મને હાલ કોઈ ફંગીસાઇડનો એટેક લાગે છે આમાં છોડમાં? એકદમ ગ્રીનરી.
એકદમ ગ્રીનરી, એક પણ પાનાની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી. બે ફેરો miravisduoનો છંટકાવ કરેલો છે.
તો ખેડૂત મિત્રો, તમે miravisduoની ભલામણ વત્તા બેરલ ફેરવાની ભલામણ કરી શકો?
હા, 100%. એ રીતે જ ખેતી કરાય કે જે સારી પ્રોડક્ટ છે, સારી કંપની છે, એની જ વસ્તુ લઈને આપણે એનું જ છોટવું જોઈએ.
આજે સોયાની સંખ્યા જોઈ શકે કે 50+ સોયા હી, હું એવું માનું છું. બધા ગણો ને તમે તો 50+ સોયા હી અને મગફળી સાથે. તો ખેડૂત મિત્રોને અવશ્ય બેરલ ફેરવવું જોઈએ અને એક miravisduo દવા વાપરવી જોઈએ.
વાપરવી જોઈએ.
અને આપનો મોબાઈલ નંબર ખાલી કહી દો ને સાહેબ.
97230 76365.
ઓકે, તો ખેડૂત મિત્રો, કોઈને એવું ડાઉટફુલ હોય કે ભાઈ આ ઉપાડીને સેટ કરેલો છે વિડીયો, તો પણ તમે ફોન કરીને પૂછી શકો છો. અને આપણી યુટ્યુબ અને આપણી એક યુટ્યુબ ચેનલ છે kisan agro Idar, કે જેના પર તમને આવા અવનવા વિડીયો મળતા રહેશે.
પૂછી શકો છો તમારા ભવિષ્ય માટે.